ઓલા ઉલા નીકળે ને તો એ અમને કોઈ રાખતું નથી ને સામે દેખાય ને તો એમાં પાડી દઈએ.
હાલ તમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? આઈ હો કે તમે બધા મજામાં છો. મિત્રો, આપણે પણ ખૂબ મજામાં છે. અત્યારે ઊભા છે રેલવે સ્ટેશન પર, અત્યારે ઊભા છે ગાડી લઈને. અને આખો દિવસનું આપણું કામ હતું, કેમ કે આખો દિવસ આપણે ગયા હતા પેલું ઓનલાઈન જે આવે ને બધું ઓનલાઈન જે ઓનલાઈન પીસ જે કાંઈ આપણે મગાવે ઓનલાઈન ફ્લિપકાર્ટમાંથી, આ તે બધી વસ્તુ મગાવે, તો આપણે એ વસ્તુ બધું આપણે ગામડે ગામડે દેવા ગયા હતા. અને રસ્તામાં આપણે છે ને ગાડી લઈને આપણે બાઇક લઈને ઊભા છે, તો ટ્રેન પણ આવી ગઈ હતી, બરોબર છે. તો થોડીક વાર આપણે ખોટી થઈ ગયા છે અને હવે જાય છે આપણે ઘરે. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વીડિયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો બી તમે કરી લેજો. તો ચાલો હવે જાય આપણા ઘર બાજુ. અને મારા ગામના પણ બે પાર્સલ છે, તો આપણે એ પણ આપવાના છે. તો હાલો મિત્રો, થઈ ગયું છે અત્યારે અંધારું, એમ કે બે ગામના પાર્સલ હતા મારા ગામના, તો બે પાર્સલ પણ મેં આપી દીધા છે. અને અત્યારે આપણે એમ તો ઘણી વાર પહેલાં આપણે ઘણી વાર થઈ ગયું, આપણે ઘરે બી આવ્યા, બરોબર છે. તો એ બધું છે અને આપણે થઈ ગયું અંધારું હવે, અને જમી લઈએ, એ બધું કરી અને સવારે પાછું ફરી પાછું આપણે જવાનું છે ત્યાં જ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો અને વીડિયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ ને જય માતાજી બધાને.